નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
મકાનની છતનું મોભ નીચે પડતા તેની નીચે દબાઈ જતા વોર્ડ નંબર 6ના કોર્પોરેટર વિશાલ વસાવાનું મોત. સીઆઈએસએફના 56મા સ્થાપના દિન અંતર્ગત યોજાઈ રહેલી સાયકલ રેલીનું ભરૂચ જિલ્લામાં ભવ્ય સ્વાગત કરાયું. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે સુનિતા વિલિયમ્સ પૃથ્વી પર હેમખેમ પાછા ફરે તે માટે રામધૂનનું આયોજન કરાયું. ગંગાદાસજી બાપુ અને ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસજી ઉપસ્થિત રહ્યા. સુનિતા વિલિયમ્સ અને વિલમોર હેમખેમ ઘર વાપસી કરે તે માટે પ્રાર્થના કરાઈ. ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 6ના કોર્પોરેટર વિશાલ વસાવા અને તેઓના પત્ની ગતરોજ રાત્રિના સમયે તેમના મકાનમાં સુવા માટે ગયા હતા. તે દરમિયાન તેમના મકાનની છતનો મોભ પડતા તેના નીચે દબાઈ જતા વિશાલ વસાવાનું મોત નીપજ્યું છે, જ્યારે તેઓના પત્નીને ઈજાઓ પહોંચી હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. ભરૂચ શહેરના વોર્ડ નંબર 6ના નગરપાલિકાના સભ્ય વિશાલ વસાવા અને તેઓના પત્ની અમિતાબેન વસાવા શહેરના જુમ્મા મસ્જિદની સામે આવેલી પાયોનિયર સ્કૂલ નજીક વર્ષો જૂના મકાનમાં રાત્રિના સમયે સુવા માટે ગયા હતા. તે દરમિયાન રાત્રિના 12:30 વાગ્યાના અરસામાં તેમના મકાનની લાકડાની મોભ અને તેનો કાટમાળ પડતા તેઓ બંને અંદર દબાઈ ગયા હતા. જેની જાણ થતાં જ પાલિકાના ફાયર બ્રિગેડના લાશ્કરોએ દોડી આવી બંનેને બહાર કાઢી ભરૂચ સિવિલ હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડ્યા હતા, જ્યાં વિશાલ વસાવાને મોઢાના અને છાતીના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા હાજર તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા, જ્યારે તેમના પત્નીને ઈજાઓ પહોંચતા સારવાર અપાઈ હતી. આ અંગેના સમાચાર ફેલાતા ભાજપ જિલ્લા પ્રમુખ પ્રકાશ મોદી સહિત પાલિકાના સભ્યો અને અધિકારીઓ તેમજ પાલિકા પ્રમુખ પણ દોડી આવ્યા હતા. આ મામલે ભરૂચ બી ડિવિઝન પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. સીઆઈએસએફના 56મા સ્થાપના દિન અંતર્ગત યોજાઈ રહેલી સાયકલ રેલીનું ભરૂચ જિલ્લામાં ભવ્ય સ્વાગત કરાયું હતું, જે રેલી આજે સવારે ભરૂચ નર્મદા મૈયા બ્રિજ નીચે પહોંચી હતી. કેન્દ્રીય ઔદ્યોગિક સુરક્ષા બળના 56મા સ્થાપના દિન અંતર્ગત સુરક્ષિત તટ સમૃદ્ધ ભારતના સૂત્ર સાથે લખપતથી કન્યાકુમારી સુધીની આશરે 3700 કિલોમીટરની યોજાયેલી સાયકલ રેલીનું પ્રથમ ગતરોજ સાંજના ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કારેલી ગામમાં આગમન થયા બાદ સ્વાગત કરાયું હતું. આ સાયકલ રેલીનું 17મી માર્ચના રોજ જંબુસર આમોદના ધારાસભ્ય ડીકે સ્વામીએ ગાંધી આશ્રમ કારેલીથી સાયકલ રેલીને પ્રસ્થાન કરાવ્યું હતું. ત્યાંથી આ સાયકલ રેલી ત્રાલસા ખાતે આવેલી અસ્મિતા વિકાસ કેન્દ્રના દિવ્યાંગ બાળકોની મુલાકાત લઈને હિંગલ્લા ચોકડી થઈને ચાવદ નંદેલાવ થઈને એબીસી ચોકડી પરથી નર્મદા મૈયા બ્રિજ નીચે પહોંચી હતી. ત્યાં તેઓએ ફોટો સેશન કરી આસપાસ પડેલી ગંદકીની સાફ સફાઈ કરીને અંકલેશ્વર તરફ જવા રવાના થયા હતા. આ સાયકલ રેલીમાં ભરૂચ સાયકલ ગ્રુપના લોકો પણ જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે સેવા, સુરક્ષા અને સલામતીનું ધ્યેય લઈને સીઆઈએસએફ કમાન્ડર કૃતિકા નેગી અને ઉપ કમાન્ડર વીએસ પ્રતિહારની આગેવાનીમાં 125 સાયકલિસ્ટ સાથે યોજાયેલી સાયકલ રેલી 25 દિવસમાં મહારાષ્ટ્ર, ગોવા, કેરળ સહિત 9 જિલ્લાઓમાંથી પસાર થઈને આશરે 3700 કિલોમીટરનો પ્રવાસ ખેડનાર છે.
इस रैली का मकसद है सारे तटीय क्षेत्र की हमारी जो जनसंख्या है उसको तटीय क्षेत्र में होने वाले अपराध, जो बंदर की तरफ से अपराध होते हैं, उसके बारे में सूचित करना व जागरूक करना। जो जैसे स्मगलिंग, ड्रग्स और टेररिस्ट एक्टिविटीज़ जो आजकल है तटीय क्षेत्रों का इस्तेमाल करते हुए हो रही है, उसके बारे में उनको सचेत करना। और इसी क्रम में जो हमारे मछुआरे हैं, हमारे जो कोस्टल पुलिस, मरीन पुलिस है तथा अन्य जो हमारे रीजनल और हमारी कम्युनिटीज़ हैं, उनकी क्या समस्या है, क्या उनमें अच्छी बात है जो हम रिसीव कर सकते हैं, उसके बारे में भी पूरा संपूर्ण जानकारी प्राप्त करना। इस क्रम में हमारी रैली ना केवल वेस्टर्न कोस्ट, पश्चिमी तट, अपितु हमारी रैली पूर्वी तट पे भी चल रही है, जो कि वेस्ट बंगाल से और कन्याकुमारी में वही 25 दिन काट करते हुए कन्याकुमारी में हम दोनों मिलेंगे। हमारी ये रैली इस क्रम में 6553 किलोमीटर का टोटल सफर कर रही है, जिसमें वेस्ट कोस्ट पे लगभग 3750 किलोमीटर तथा पूर्वी तट पे लगभग 2500 किलोमीटर का सफर तय करेगी। इस रैली का आदर्श वाक्य है सुरक्षित तट समृद्ध भारत। हमारे तट अगर सुरक्षित होंगे तो हमारा देश निरंतर और तेजी से समृद्धि की तरफ अग्रसर होगा।
અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા ઇન્ટરનેશનલ સ્પેસમાં ફસાયેલ સુનિતા વિલિયમ્સ અને વિલમોર પૃથ્વી ઉપર હેમખેમ પાછા ફરે તે માટે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રામધૂનમાં નર્મદા પરિક્રમા કરતા ગુમાનદેવ મંદિરના મહંત મનમોહન દાસજી સહિતના ભક્તો અને મહિલાઓ ઉપસ્થિત રહી સુનિતા વિલિયમ્સ અને વિલમોરની ઘર વાપસી માટે ભગવાનને પ્રાર્થના કરી હતી. નાસા અને સ્પેસ એક્સ દ્વારા શુક્રવારે સંયુક્તપણે launch crew 10 mission international space સ્ટેશનમાં પ્રવેશ્યું છે. ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં છેલ્લા 9 મહિનાથી ફસાયેલ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોરને પરત લાવવાના ઉદ્દેશ્ય સાથે આ મિશન લોન્ચ કરવામાં આવ્યું છે, જે ઇન્ટરનેશનલ સ્પેસ સ્ટેશનમાં સફળતાપૂર્વક પહોંચી ગયું છે. આ space x crew 10 mission launch કરતા જ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોરને પૃથ્વી પર પરત લાવવાની સંભાવનાઓ વધી ગઈ છે. ત્યારે સફળ ડોકિંગ પ્રક્રિયા અને હેચ ખોલ્યા પછી ક્રૂ 10ના અવકાશયાત્રીઓ સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોરને મળ્યા હતા. ત્યારે સાથી મિત્રોને જોઈને સુનિતા વિલિયમ્સ ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા અને સુનિતા વિલિયમ્સ અને તેમના સાથી બુચ વિલમોરને 19 માર્ચે સફળતાપૂર્વક પૃથ્વી પર પાછા લાવવામાં આવશે. સુનિતા વિલિયમ્સ અને બુચ વિલમોર બંને હેમખેમ પૃથ્વી પર પાછા ફરે તે માટે અંકલેશ્વરના પૌરાણિક રામકુંડ તીર્થધામ ખાતે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા સુનિતા વિલિયમ્સ ઘર વાપસી કરે તે માટે રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રામધૂનમાં નર્મદા પરિક્રમા કરતા તીર્થધામ ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસજી સહિત ભક્તો અને મહિલાઓ પણ જોડાયા હતા અને સુનિતા વિલિયમ્સ હેમખેમ ઘર વાપસી કરે તે માટે ભગવાનને પ્રાર્થનાઓ કરી હતી.
સીતારામ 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 જય સીતારામ.
સીતારામ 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 જય સીતારામ.
મારું નામ અલ્પા પટેલ છે. આપના દેશની દીકરી જે હાલમાં સુનીતા વિલિયમ્સ અવકાશયાન પર 9 મહિનાથી ફસાયા છે, જેને લેવા માટે વૈજ્ઞાનિકો યાન લઈને ત્યાં ગયા છે, તો તે હેમખેમ પાછા આવે એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. રામધૂન રાખી છે ને હેમખેમ પાછા આવશે જ. જય.
જય સિયારામ. આપણો ભારત દેશ જ્ઞાની પણ છે અને વિજ્ઞાની પણ છે. આપણા હિન્દુસ્તાનની શક્તિ સ્વરૂપા આપણી હિન્દુસ્તાનની દીકરી સુનીતા વિલિયમ્સ છેલ્લા 9 મહિના થયા અંતરિક્ષમાં ઘણી એમણે શોધખોળ કરી અને એ ફસાયેલા પણ છે. એમને લેવા માટે અન્ય માણસો પણ ગયા છે. અમે રામકુંડ તીર્થ, અમારે ગુમાનદેવ પીઠાધીશ્વર પૂજ્ય મનમોહનદાસ બાપુ અને સંતો વતી, ભક્તો વતી અમે ખૂબ પ્રાર્થના પણ કરી, રામધૂન કરી કે ભગવાન એમને આ ધરતી ઉપર સહી સલામત પાછા આવે એવી ભગવાનને પ્રાર્થના કરી છે અને પાછા આવશે જ, કારણ કે હિન્દુસ્તાનની દીકરી છે, આપણી બેન બેટી છે, આપણી શક્તિ સ્વરૂપા છે. અને એક એવો મેસેજ આખા વર્લ્ડમાં આ મેસેજ જશે કે સુનીતા વિલિયમ્સ કેવલ નારી નથી પણ મહાશક્તિ પણ છે અને એ સારામાં સારો મેસેજ લઈને આ ધરતી ઉપર પાછી આવે. અને આપને બધાને આનંદની વાત થાય છે કે અમને તો ખૂબ આનંદની વાત છે કે આપણા ભારત દેશની દીકરી છે. અને જાથાને પણ બધાને હું શુભકામના પાઠવું છું અને ભગવાનને પ્રાર્થના પણ કરું છું કે સહી સલામત હેમખેમ વાપસ આવે એવી શુભકામના. જય સિયારામ.
સીઆઈએસએફના 56મા સ્થાપના દિવસ નિમિત્તે કચ્છના લખપતથી નીકળેલી સાયકલ રેલીનું અંકલેશ્વરમાં ભવ્ય સ્વાગત કરાયું હતું. હાંસોટ રોડ ઉપર તુલસી સ્ક્વેર પાસે દાંડીપથ ઉપર નિવાસી અધિક કલેક્ટર, એસડીએમ, મામલતદાર, તાલુકા પંચાયતના પ્રમુખ, નગરપાલિકાના ચીફ ઓફિસર ઉપસ્થિત રહી સાયકલ યાત્રાનું સ્વાગત કરી હાંસોટ તરફ રવાના થઈ હતી. લખપતથી એક ગ્રુપ અને બીજું ગ્રુપ પશ્ચિમ બંગાળના બખાલીથી સીઆઈએસએફના 125 કર્મચારીઓ, જેમાં 14 સાહસિક મહિલાઓએ ભાગ લીધો છે, જે 6535 કિલોમીટર ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારનું અંતર કાપશે. લખપતથી નીકળેલા સીઆઈએસએફના 75 કર્મચારીઓ અંકલેશ્વર ખાતે આવી પહોંચ્યા હતા. આ સાયકલ યાત્રા શહેરના મુખ્ય માર્ગો ઉપર થઈ આંબોલી ગામ પાસે આવેલ સીઆઈએસએફ કેમ્પ ખાતે પહોંચી ટૂંકું રોકાણ કર્યું હતું. ત્યારબાદ આ યાત્રા અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર તુલસી સ્ક્વેર પાસે દાંડી પથ પર આવી પહોંચતા નિવાસી અધિક કલેક્ટર NR Dhandhal, અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, નગરપાલિકાના chief officer Keshav Koladiya, CISF commander Kritika Negi સહિતના આગેવાનોએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને ફ્લેગ ઓફ કરતા સાયકલ યાત્રા હાંસોટ તરફ જવા રવાના થઈ હતી.
अंकलेश्वर के बहुत सुंदर कैंपस में हैं। हम आज यहाँ पे अपनी एक साइकिल रैली को के लेके आए हैं और मैं उस साइकिल रैली का इंचार्ज हूँ। मेरा नाम VS Pratihar, deputy commandant CISF है। हमारी ये रैली जो है दिनांक 7/3/2025 को लखपत कच्छ से स्टार्ट हुई है, जिसे माननीय गृह मंत्री जी द्वारा शुरुआत इसकी की गई है झंडा दिखा के। लखपत से विभिन्न को तटीय क्षेत्रों से होते हुए, जैसे कि नलिया, मुंद्रा, गांधीधाम, आपका वाडीनार, भुज और भावनगर और पोरबंदर से होते हुए दीव, दीव से नार होते हुए, और ये कल कारेली में थी और करेली से आज यहाँ पे है और यहाँ से भी अभी निकलेगी और सूरत में शाम को इसका नाइट हॉल्ट है। इसी प्रकार से हमारी जो पूर्वी तट है उसमें भी बंगाल से रैली चल रही है हमारे साथ ही, वो उड़ीसा, बंगाल, उड़ीसा होते हुए आंध्र प्रदेश, पुदुचेरी, तमिलनाडु में विवेकानंद रॉक मेमोरियल कन्याकुमारी में हम 1 अप्रैल को दोनों रैलियां मिलेंगी।
અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી પત્નીની નજર સામે જ પતિએ મોતની છલાંગ લગાવી હતી. જોકે સદનસીબે માછીમારોએ પતિનો જીવ બચાવી લીધો હતો. અંકલેશ્વરથી ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી આજરોજ સવારના સમયે યુવાને નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. યુવાને નદીમાં ભૂસકો લગાવતા જ અંદર માછીમારી કરી રહેલા માછીમારોએ આ દ્રશ્ય જોયા હતા, જેના પગલે તેઓએ તરત જ દોડી જઈ યુવાનનો જીવ બચાવ્યો હતો. આ અંગેની જાણ કરવામાં આવતા જ એમ્બ્યુલન્સ અને અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને યુવાનને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ભરૂચના કુકરવાડા વિસ્તારમાં રહેતા પતિ પત્નીના ઝઘડામાં પતિએ પત્નીની નજર સામે જ નર્મદા મૈયા બ્રિજમાં ઝંપલાવી હોવાની પ્રાથમિક વિગતો મળી રહી છે. આ તરફ નદીમાં આપઘાતના બનાવોને રોકવા માટે બ્રિજની બંને તરફ જાળી લગાવવાની સ્થાનિકો માંગ કરી રહ્યા છે. આ અંગે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જણાવ્યું હતું કે આ અંગે અનેકવાર રજૂઆતો કરવામાં આવી હોવા છતાં તંત્ર દ્વારા જાળી લગાવવા માટેની કામગીરી કરવામાં નથી આવતી, ત્યારે વહેલી તકે જાળી લગાવવામાં આવે તેવી લાગણી પ્રવર્તી છે. સીઆઈએસએફની સાયકલ રેલી જંબુસરના કારેલી ગામે આવી પહોંચતા ધારાસભ્ય દ્વારા સ્વાગત કરાયું હતું. સીઆઈએસએફના 56માં સ્થાપના દિન નિમિત્તે સાયક્લોથોન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સીઆઈએસએફ દ્વારા સુરક્ષિત તટ સુરક્ષિત ભારત થીમ પર સાયકલ યાત્રાનું 7 માર્ચના રોજ ભારત સરકારના ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહ દ્વારા વર્ચ્યુઅલી લીલી ઝંડી આપી પ્રારંભ કરવામાં આવ્યો હતો. જેમાં એક ગ્રુપ જે ગુજરાતના કચ્છ લખપતથી અને બીજું ગ્રુપ જે પશ્ચિમ બંગાળના બખાલીથી કુલ 125 સીઆઈએસએફના કર્મચારીઓ, જેમાં 14 સાહસિક મહિલાઓએ ભાગ લીધો છે.
જે 6535 કિલોમીટર ભારતના દરિયાઈ કિનારાના વિસ્તારનું અંતર કાપશે. લખપતથી નીકળેલા 75 સીઆઈએસએફ કર્મચારીઓ, જેમાં 4 સાહસિક મહિલાઓ ગતરોજ સાંજના સમયે જંબુસરના કારેલી ગામે આવી પહોંચતા ધારાસભ્ય ડીકે સ્વામી દ્વારા સ્વાગત કરાયું હતું અને પુષ્પમાળા પહેરાવી સન્માન કર્યું હતું. ઢોલ નગારા સાથે સાયકલવીરોને દાંડી યાત્રી નિવાસ કારેલી ખાતે લઈ જવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રાથમિક શાળા ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કંબોઈ અધિષ્ઠાતા વિદ્યાનંદજી મહારાજ, સીઆઈએસએફ કમાન્ડર કૃતિકા નેગી, ઉપ કમાન્ડર વીએસ પ્રતિહાર, મામલતદાર જંબુસર તેમજ ગ્રામ અગ્રણીઓ અને ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
की इस कर्मभूमि को मेरा नमन। सभी को जय हिंद, जय भारत। आज हमारी ये साइकिल रैली आपके सामने है। इस रैली का मकसद है सुरक्षा के बारे में, तटीय सुरक्षा के बारे में तटीय क्षेत्र में रहने वाली जनसंख्या को अवगत कराना। हमारी इस रैली के टोटल पार्टिसिपेंट है 75, जिसमें 4 महिला साइकिलिस्ट है। लखपत से दिनांक 7/3/2025 को इसका उद्घाटन माननीय गृह मंत्री जी ने किया है तथा विभिन्न तटीय क्षेत्रों से होते हुए आज ये आपके पास में दिनांक 16 तारीख को पहुंची है। हम इस रैली में पूरे पश्चिमी तट को कवर कर रहे हैं, जिसमें गुजरात, दमन दीव, महाराष्ट्र, गोवा, कर्नाटक, केरल व इसका समापन 25 दिन बाद कन्याकुमारी में होगा। इसी प्रकार से हमारी पूर्वी तट पे भी रैली चल रही है, जो कि 25 दिन बाद हमें कन्याकुमारी में मिलेगी। पूरे रैली का मकसद है कि तटीय क्षेत्र में होने वाले अपराध, स्मगलिंग, ड्रग्स और टेररिस्ट एक्टिविटी के बारे में तटीय क्षेत्र की जनसंख्या को अवगत कराना तथा इस रैली का आदर्श वाक्य है सुरक्षित तट समृद्ध भारत। हमारा इस रैली में टोटल पूरा पश्चिम मिला के 125 साइकिलिस्ट है, 14 महिला साइकिलिस्ट है जिनमें, और इसका शुभारंभ हमारे रेजिंग डे के दिन हुआ था माननीय गृह मंत्री द्वारा। और आज हम यहाँ पे पूरे गुजरात की जनता ने हमें इस रैली के दौरान बहुत प्रेम सम्मान दिया है, जिसके लिए हम उनके ऋणी हैं तथा बहुत बहुत धन्यवाद ज्ञापित करते हैं। जय हिंद, जय भारत, जय जय गरवी गुजरात।
આમોદ તાલુકાના આછોદ ગામે રહેતા લક્ષ્મણભાઈ રમેશભાઈ રાઠોડે તેઓના પત્ની સાથે નહિવત બોલાચાલી થતાં ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું હતું. આ બાબતે તેમના પત્ની ટીનાબેનને પૂછતા તેઓએ જણાવ્યું હતું કે સામાન્ય બોલાચાલીના પગલે તેઓએ ઝેરી દવા ગટગટાવી હતી. આ અંગેની જાણ થતાં આછોદ ગામની નવીનગરીમાં લોકટોળા ઉમટી પડ્યા હતા અને 108 મારફતે આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તેઓને સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લવાતા તબીબે તેઓને મૃત જાહેર કર્યા હતા. આ અંગેની જાણ આમોદ પોલીસને થતાં આમોદ પોલીસે પોસ્ટમોર્ટમ અર્થે મૃતદેહને મોકલી આપી વધુ તપાસ હાથ ધરી છે.
સાહેબ, કશું નથી થયું. હવે તો રોજો છોડીને તો મને લેવા આવ્યો. આવીને મેં ખાવાના કાલાવાલા કર્યા, બરોબર પોટલી પીવા ગયો. ઘેર આવી ને બહાર બેઠો ને મેં કીધું કે ખાઈ લે, તો એટલા મને ગાળો દેવા બાઈજો ને ગાળો દેતો દેતો ગમે નાહી ગયો ને પીને આવ્યો સાહેબ દવા. ને મને કહે કે મેં દવા પીધી.
નર્મદા જિલ્લાના રાજપીપળા નગર ખાતે ઐતિહાસિક હરસિદ્ધિ માતાજીના મંદિરે દ્વિદિવસીય પ્રાગટ્ય મહોત્સવનો પ્રારંભ થયો હતો. આ મહોત્સવના પ્રારંભમાં હરસિદ્ધિ માતા નગરચર્યાએ નીકળતા ભાવિક ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. રાજપીપળાના રાજવી પરિવારના કુળદેવી મા હરસિદ્ધિની શોભાયાત્રા રાજપીપળા નગર ખાતે કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા હતા. રાજપીપળાના વિવિધ વિસ્તારોમાં મોટી સંખ્યામાં લોકોએ હરસિદ્ધિ માતાજીનું સ્વાગત કર્યું હતું. રાજપીપળાના સફેદ ટાવર ખાતે હજારો લોકો ગરબે ઘૂમતા દેખાયા હતા. છોટાઉદેપુરના કવાંટ ખાતે આદિવાસી સમાજ દ્વારા ગેર મેળાના કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. 100 વર્ષથી પણ વધારે સમયથી આદિવાસી રાઠવા સમાજ દ્વારા ગેર મેળો ભરાય છે. કવાંટના મેળામાં ત્રણ રાજ્યના આદિવાસી લોકો પરંપરાગત વેશભૂષા પહેરીને મેળામાં આવતા હોય છે. આ મેળાને જોવા માટે દેશ વિદેશના લોકો પણ આવતા હોય છે. ભરૂચ તાલુકાના કરોડ નજીક એક ઇકો કારના ચાલકે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા કાર ખાડામાં નીચે ઉતરી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આજરોજ બપોરના સમયે ભરૂચ શુક્લતીર્થને જોડતા માર્ગ ઉપરથી એક ઇકો કાર ચાલક પસાર થઈ રહ્યો હતો. તે સમયે કડોદ નજીકના કાર ચાલકે તેની કારના સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો, જેથી ઇકો કાર નજીકમાં ખાડામાં ઉતરી ગઈ હતી. આ સમયે કારમાં સવાર લોકોની બૂમોથી આજુબાજુથી પસાર થતા લોકો તાત્કાલિક મદદ માટે દોડી આવ્યા હતા. ત્યાંથી પસાર થતા લોકોએ કારમાં સવાર એક મહિલા સહિતના લોકોને સહી સલામત રીતે બહાર કાઢ્યા હતા. જો કે તેમને શરીરે સામાન્ય ઇજાઓ પહોંચી હતી. તેઓને 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં થતાં લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
મકાનની છતનું મોભ નીચે પડતા તેની નીચે દબાઈ જતા વોર્ડ નંબર 6ના કોર્પોરેટર વિશાલ વસાવાનું મોત. સીઆઈએસએફના 56મા સ્થાપના દિન અંતર્ગત યોજાઈ રહેલી સાયકલ રેલીનું ભરૂચ જિલ્લામાં ભવ્ય સ્વાગત કરાયું. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે સુનીતા વિલિયમ્સ પૃથ્વી પર હેમખેમ પાછા ફરે તે માટે રામધૂનનું આયોજન કરાયું. ગંગાદાસજી બાપુ અને ગુમાનદેવ મંદિરના મહંત મનમોહનદાસજી ઉપસ્થિત રહ્યા. સુનીતા વિલિયમ્સ અને વિલમોર હેમખેમ ઘર વાપસી કરે તે માટે પ્રાર્થના કરાઈ.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.